જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે ખરબૂજાના બીજ ખરબૂજાના બીજ એની સામગ્રી મેં પહેલાં બી શેર કરી છે, ખરબૂજાની બરફી. આજે આપણે એક નવીન રીતે ખરબૂજાની સામગ્રી સિદ્ધ કરીએ. તો આ ખરબૂજાના બીજ છે જે પોલિશ છે એટલે છાલ ઉતારેલા છે, પણ એને છે શેકી શેકી લેવાના છે, કારણ કે મોઇશ્ચર પકડેલા હોય, શેકી નાખીએ તો સરખા એકદમ ક્રિસ્પી થઈ જાય, ક્રન્ચી થઈ જાય. કારણ કે એમાં મોઇશ્ચર હોય તો આમનામ જો આપણે સામગ્રી કરીએ તો સુંદર ના થાય, એટલે એને પહેલાં શેકી લેવાનું. હવે જો માપ આપને કહું તો અડધી કટોરી છે ને અહીંયા મેં ખરબૂજાના બીજ છે એ લીધેલા છે. તો સામે જેટલી જેટલા ખરબૂજાના બી લીધા હોય ને એટલે એટલી જ અહીંયા સાકર લઈ લેવાની છે અને સાકર ડૂબે એટલું ખાલી આપણે દૂધ કરી દેવાનું છે. આપણે જલની જગ્યાએ આપણે દૂધનો ઉપયોગ કર્યો છે. કે શું છે કે જેને દૂધ ઘરને દૂધ ઘરની સામગ્રી કરવી હોય એ બી સરળતાથી સામગ્રી સિદ્ધ કરી શકે છે. તો જો એક ખાસિયત એક છે ને, બહુ મોટું આપને કહું તો સહાયક છે આ દૂધવાળી ચાસણી, કે દૂધવાળી ચાસણીમાં છે ને તાર લેવાની જરૂરત નથી પડતી. જ્યારે આપણે જલવાળી ચાસણી કરીએ છીએ ને ત્યારે એમાં તાર લેવું પડે આપણે, પણ દૂધવાળી ચાસણી કેવું છે કે ખાલી દૂધમાં સાકર ઓગળી જાય ને એટલી જ વાર એને આપણે ઉકાળવું પડે છે, એનાથી વધારે વાર આપણે નથી ઉકાળવું પડતું એને. તો જો વિડીયોને હું કટ નથી કરી રહી, કાપી નથી રહી, જે જેથી શું છે કે આપને સરખું પ્રોપર સમજાય. તો આજે આપણે એક નવીન અને એકદમ સરળ રીતે ખરબૂજાની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે. તો હજી એમાં સાકર ઓગળી નથી, તો સાકર સરખી ઓગળી જવી જોઈએ એ ધ્યાન રાખવાનું. એમ નહીં કે સાકર થોડીક નીચે રહી ગઈ છે તો ચાલે, ના, પણ સાકર સરખી ઓગાળી જ લેવાની છે અને પછી પણ એમાં ચાસણીની જરૂરત નથી. હવે ખાંડ સરખી ઓગળી જાય પછી એમાં સુગંધી પધરાવીએ. સુગંધી એલચીનો પાવડર લીધો છે, એલચીનો ભૂકો અહીં પધરાવી દઈએ. અને આ બદામની કાતરી છે, એક ચમચી મેં લીધી છે, એટલે વધારે નથી લીધી. આપને વધારે પ્રમાણમાં એ લેવું હોય તો આપ લઈ શકો છો. તો જેટલા ખરબૂજાના બી હોય ને એટલો જ અહીંયા અખરોટનો ભૂકો લઈ લેવાનો છે, બરાબર? અખરોટને બી સે શેકી લેવાનું, પછી એનો ભૂકો કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. જેટલા બી એટલો જ અખરોટનો ભૂકો. અખરોટનો ભૂકો એકદમ ફાઇન પેસ્ટ નહીં કરી લેવાની, ફાઇન ભૂકો નહીં કરી લેવાનું, સેજ દરદરું હોય ને એટલું જ કરવાનું, બરાબર? અને એ બંને સામગ્રી એક સાથે જ આમાં પધરાઈ દેવાની, જે આપણે દૂધવાળી ચાસણી કરી છે એ વાળી, બરાબર? ગેસની આંચ ધીમી રાખવાની. હા, ફરીથી આપને કહીશ, હંમેશા કઢાઈ જાડા તળિયાવાળી લેવાની. જે બી વાસણમાં આપણે સામગ્રી કરીએ એ જાડા તળિયાવાળી જ લેવાની. મોસ્ટલી આછા તળિયાવાળી હોય તો સામગ્રી સુંદર ના થાય એમ, બીજું કંઈ નહીં. તો હવે શું કરવાનું છે? હવે જો આમાં ખાસી વાર નહીં લાગે, શા માટે? કારણ કે આપણે દૂધની ચાસણી છે. તો પહેલાં આપણે ઘીનો ઉપયોગ નથી કર્યો, હવે આપણે આમાં એક ચમચી ઘી પધરાવી દઈએ.
અને એને સામગ્રીને થતાં છે ને પાંચથી સાત મિનિટ જ લાગે છે, બહુ ખાસી વાર નથી લાગતી એમાં. તો હવે ખબર કેવી રીતે પડશે કે સામગ્રી થઈ ગઈ છે? તો આ છે ને જે હવે થોડાક બબલ્સ જે દેખાઈ રહ્યા છે, બબલ્સ આવતા બંધ થઈ જશે અને મિશ્રણ છે ને તવીથો છે ને તવીથામાં ચોંટવા માંડશે, એટલે હાર્ડ થઈ જશે. આપણે ઘણીવાર કંઈ બી સામગ્રી કરીએ તો આપણને સમ એમ થાય ને કે તવીથો હવે હાર્ડ થઈ ગયું છે, ચોંટવા માંડ્યું છે, એટલે આપણને આઈડિયા આવે કે હવે સામગ્રી થઈ ગઈ છે. તો અહીંયા આપ જો જો તો ધીરે ધીરે મિશ્રણ અહીંયા ઘટ થઈ ગયું છે, બબલ્સ આવવાના બી અહીંયા બંધ થઈ ગયા છે. તો એને ધીમું ગેસ રાખીને આપણે સતત એને ચલાવતા રહીએ તો સામગ્રી સુંદર થાય. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ એ વિડીયો ઉપયોગી થાય. તો અહીંયા ગેસની આંચને હવે બંધ કરી દેવાની છે કરી દેવાની છે. આ સ્ટેજ એટલે આ કન્સિસ્ટન્સી આવે ને, જો અહીંયા જોઈ શકો છો આપ, થોડુંક આપણે હજી ઢીલું લાગતું હશે મિશ્રણ, કે હજી તો મિશ્રણ ઢીલું છે, પણ નહીં, આપણે દૂધની ચાસણી કરી છે ને એટલે મિશ્રણ થઈ જશે, સરખું સેટ થઈ જશે. બસ એને ઠંડુ કરવું પડશે આપણે. મિશ્રણ એકદમ સરખું ઠંડુ થઈ જશે ને એટલે સામગ્રી સુંદર સેટ થઈ જશે. તો આપને કહું, અહીંયા છે ને પાંચથી સાત મિનિટમાં ઠંડુ કરવા બી મૂકી દીધું હતું, ગેસ બંધ કરી દીધું હતું ત્યારે જ આપણે. અને પછી જો મિશ્રણ આવું ઘટ્ટ થઈ ગયું છે, એકદમ લોયું સરખું જો છોડી દીધું, એકદમ પ્લેન થઈ ગયું છે અને મિશ્રણ એકદમ થીક થઈ ગયું. આપણે એમાં કંઈ જ નથી બીજું એડ કર્યું. તો હવે શું કરીએ, જરાક એવું ઘીવાળો હાથ કરીને આપણે એના લાડુ વાળવાના છે, બરાબર, નંગ વાળવાના છે. જો આપણે બરફી ઢારવી છે તો બરફી બી ઢારી શકો છો એની, પણ બરફી તો મેં આપ સાથે શેર કર્યું છે પહેલાં વિડીયો, તો આજે લાડુ જોઈ લઈએ. તો સેજ ઘીવાળો હાથ કરીને અને નાના મોટા આકારના આપ અહીં લાડુ સિદ્ધ કરી શકો છો. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકો તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા બધા નંગ અહીંયા આપણે વાળી લઈએ. તો ખૂબ સરળ અને એકદમ નૂતન રીતે આજે આપણે ખરબૂજાના બીજની સામગ્રી સિદ્ધ કરી. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપ બી આ સામગ્રી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવશો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અગર આપ પહેલી વાર બી આ સામગ્રી કરશો તો બી બહુ સુંદર થશે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ.
આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. ફરીથી આપને કહું છું, જવાબ દેવામાં મને ઘણું મોડું થઈ જાય છે, એના માટે હું ક્ષમા માંગુ છું. પણ જ્યારે બી મને જેવી રીતે સમય અનુકૂળતા હોય છે ત્યારે હું આપને ચોક્કસથી રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.